ગોડાદરામાં રૂપિયા 50,000ની લેતી દેતીમાં વેપારીનું તેની પૂર્વ ભાગીદાર સહિત કુલ 6 જણાએ કારમાં અપહરણ કરી તેને ઢીક મૂકીનો ઢોર માર માર્યો હતો. પૈસા નહીં આપવાનું કહીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જેથી આખરે મામલો પોલીસ મથકમાં પહોંચતા પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી છે. મૂળ ઉત્તર પ્રદેશના ગૌંડા જિલ્લાના તરફગંજ તાલુકાના કટામાઉંચાના વતની અને સુરતના ગોડાદરા ગંગોત્રીનગર સોસાયટીમાં રહેતા 21 વર્ષીય દિવાકર ઉર્ફે ટીકુ રામનિવાસ તિવારી પાર્સલ પેકિંગના વ્યવસાય સાથે સંકળાયેલો છે. અગાઉ તે અડાજણમાં રહેતા પિયુષ શંકર અગ્રવાલ સાથે ભાગીદારીમાં ધંધો કરતો હતો. જોકે બાદમાં ભાગીદારીમાંથી બંને છૂટા થઈ જતા દિવાકર ઉર્ફે ટિંકુએ પિયુષ અગ્રવાલ પાસે રૂપિયા 50,000 લેવાના નીકળતા હતા. જે પૈસા માટે દિવાકર અવારનવાર પિયુષને ફોન કરી પૈસાની માંગણી કરતો હતો. જેથી બંને વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં બંને વચ્ચે મામલો ગરમાતા બંને બાજુ અપશબ્દ બોલાયા હતા. આ વાતની અદાવત રાખીને પિયુષ અગ્રવાલે દિવાકર ઉર્ફે ટીકુને ગોડાદરા વિસ્તારમાં આવેલા શ્યામ સૃષ્ટિ સોસાયટી નજીક નમો કાફે નામની દુકાનમાં મળવા માટે બોલાવ્યો હતો. જેથી દિવાકર પિયુષ અગ્રવાલને મળવા માટે જતા ત્યાં પહેલેથી જ 5 અજાણ્યા વ્યક્તિઓ હાજર હતા. જેઓએ દિવાકરને ઢીક મૂકીને ઢોરમાર મારી કાળા રંગની સ્કોર્પિયો ગાડીમાં તેનું અપહરણ પાંડેસરા ખાતે ખંડેર જેવી જગ્યામાં લઈ ગયા હતા, જ્યાં તેને ગોંધી રાખી ચપ્પુ બતાવી પૈસા પરત નહીં આપવાનું કહીને બીભત્સ ગાળો આપી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી આખરે જે તે સમયે દિવાકર ત્યાંથી નીકળી ગયા બાદ આ મામલે વડોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે પિયુષ શંકર અગ્રવાલ તથા તેની સાથેના 5 અજાણ્યા સામે અપહરણ તથા ગોંધી રાખવાનો અને જાનથી મારી નાખવાની ધમકીઓ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો હતો. પોલીસે મોડી રાત્રે ઝડપી પાડ્યા હતા.
ગોડાદરા પોલીસ સ્ટેશનમાં શ્યામ સૃષ્ટિનગર પાસેથી એક દિવાકર તિવારી જે ફરિયાદી છે, એનું 4થી 5 માણસોએ સ્કોર્પિયોમાં લઈ જઈને અપહરણ કરેલાની હકીકત પોલીસને જાણવા મળેલ. જે સંદર્ભે પોલીસે તાત્કાલિક એક્શન લઈ જુદી જુદી ટીમો બનાવી અને શોધખોળ કરતા ડિંડોલીના સોહમ સર્કલ પાસેથી આ જે ફરિયાદી છે દિવાકર તિવારી એને છોડાવેલ. બાકીના જે માણસો હતા એને પણ અટકાયતમાં લઈ અને પોલીસ સ્ટેશન લાવતા આ દિવાકર તિવારીએ ફરિયાદ આપેલ છે. જે સંદર્ભે દિવાકર તિવારી અને એક છે પિયુષ અગ્રવાલ, જે બંને પેકેજિંગનું કામ કરતા હતા ટેક્સટાઇલમાં, એ બંનેને પૈસાની લેતી દેતીનો મામલો હતો. એ સંદર્ભે જે આરોપી નંબર 1 છે પિયુષ અગ્રવાલ, એને ફોન કરી અને શ્યામ સૃષ્ટિ પાસે ગોડાદરા ખાતે આ જે ફરિયાદી છે એને ફોન કરીને બોલાવેલ. ત્યાં બોલાવતા અન્ય ત્યાં 5થી 6 માણસો બીજા પણ હાજર હતા. એટલે એ લોકોએ એની સાથે મારામારી કરી અને એને એક સ્કોર્પિયોમાં બેસાડી અને ત્યાંથી લઈ ગયેલ અને પોલીસે તેને અટકાયત કરી અને તમામને અત્યારે જેલના સળિયા પાછળ નાખેલ છે અને આ સંદર્ભે વધારે તપાસ ગોડાદરા પોલીસ સ્ટેશન કરી રહી છે.
આનામાં કોઈ ગેંગ એવું કંઈક પેલા પાંચ વ્યક્તિઓનું?
આ જે 5 વ્યક્તિઓ છે એનું નામ છે સંજય, પિયુષ, વિવેક, લકી અને એક છે સુકુમાર. એ આ 5 આરોપીઓ છે અને એક બાળ કિશોર પણ હોવાની શક્યતા છે, જેની ખાતરી પોલીસ હાલ કરી રહી છે.